જે લાગેલા છે લાગેલા છે કે જલ્દીથી વેલ્યુએશન થ્રી એક્સ કરી દઈએ, પછી એક્ઝિટ લઈ લઈએ. આ ગમે તેટલી મહેનત કરી રહ્યા હોય એને સન્માન ન આપી દેતા. આગ હોવી જોઈએ. કેટલો સરસ શબ્દ પકડ્યો છે શ્રી કૃષ્ણે. બોલ્યા, અસલી યોગી, અસલી સંન્યાસી તે છે જેનામાં આગ છે, અને સ્પષ્ટ કરીને કહી રહ્યા છે, તે નથી જેનામાં આગ નથી. આ કઈ આગની વાત કરી રહ્યા છે? આ જે યજ્ઞમાં પોતાને જ અર્પિત કરી રહ્યો છું એ આગની મેને આહુતિ બનકર દેખા. એ પ્રેમ યજ્ઞ કી જ્વાલા હૈ. જેના માટે આગ હોય એ છે યોગી. તે નથી કે ત્યાં બેસી ગયા અને પેટ અંદર બહાર કરી રહ્યા છે, એ નથી યોગી નથી થઈ જતા. પેટ અંદર બહાર કરવાથી બીજું કંઈ કહી દઈશું તમને, યોગી થોડા જ થઈ જશો. કૃષ્ણ છે યોગેશ્વર. અમે તો નથી જોયું કે. સમજમાં આવી રહી છે વાત? કયા લક્ષણ બતાવી રહ્યા છે યોગીના, સંન્યાસીના? ઘોર સક્રિયતા.